રાજપીપળા ખાતે આવેલા local crime branch police station ખાતે રેન્જ આઈજીના અધ્યક્ષસ્થાને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કેટલાક લોકોના મોબાઈલ અને કિંમતી વસ્તુ ગુમ થતી હોય છે, ત્યારે કેટલાક લોકો પોલીસને જાણ કરે છે અને કેટલાક લોકો જાણ પણ કરતા નથી. કોઈને પણ મોબાઈલ જેવી કિંમતી વસ્તુ ખોવાઈ જાય ત્યારે ખાસ કરીને જે તે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણ કરવી અને અરજી આપવી જરૂરી છે, કેમ કે તમારા ખોવાયેલા મોબાઈલથી મિસયુઝ થતા હોય છે અને પોલીસને તપાસ દરમિયાન કેટલાક મોબાઈલ પણ મળી આવતા હોય છે. નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે આવેલા local crime branch police station વડોદરાના રેન્જ આઈજી સંદીપસિંહના અધ્યક્ષસ્થાને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નર્મદા જિલ્લા પોલીસ દ્વારા ખોવાયેલા અને ચોરાયેલા અઠ્ઠાવન જેટલા મોબાઈલ કે જેની કિંમત આઠ લાખથી પણ વધુ થાય છે, જેને શોધી કાઢ્યા હતા અને જેના મોબાઈલ ગુમ થયા હતા, એવા અરજદારોને મોબાઈલ પરત કરવામાં આવ્યા હતા.
જેટલા પણ મુદ્દામાલ એવા હોય જે અમે ઝડપથી જે જેની એ પ્રોપર્ટી છે એને પરત કરી શકીએ, એ અભિગમથી આ પ્રોગ્રામ છેલ્લા લગભગ એક સવા વર્ષથી ચાલી રહ્યો છે. સમગ્ર gujarat રાજ્યમાં gujarat સરકારની સૂચનામાં અને ખાસ કરીને અમારા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના સીધા માર્ગદર્શનમાં આ પ્રોગ્રામ વિવિધ સ્થળો ઉપર દરેક જિલ્લાઓમાં આખા gujaratમાં ચાલી રહ્યા છે. અને જે રીતે એસપી સાહેબે નર્મદા જિલ્લાના આંકડાની વાત કરી, આપણે અગર આખા gujaratની વાત કરીએ તો લાખો કરોડો રૂપિયાના આપણે મુદ્દામાલ અને જે સાયબર ફ્રોડ થાય છે એમાં જે લોકો આપના રૂપિયા ગુમાવી જાય છે એ અમે પોલીસે મહેનત કરી અને પરત કરી રહ્યા છે.
પ્રાઇમરી ટીચર તરીકે જોબ કરું છું અને આજથી દસ મહિના પહેલાં મારો ફોન, હું સ્કૂલેથી ઘરે આવતી હતી ત્યારે ફોન રસ્તામાં ક્યાંક પડી ગયો હતો અને એ બધા એવું કીધું કે મિસયુઝ ના થાય એના માટે તમે એક સાદી અરજી આપી દો, અને અમે નર્મદા પોલીસમાં એક સાદી અરજી આપી હતી. મને વિશ્વાસ નહોતો કે અમારો ફોન મળશે, પણ ગઈકાલે મેસેજ આવ્યો અને કે તમારો ફોન મળી ગયો છે અને આજે અમે ફોન લેવા આવ્યા છે, અને એના માટે આ નર્મદા જિલ્લાની સુંદર કામગીરી માટે હું નર્મદા જિલ્લા પોલીસનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, એમાં એવું હતું કે આજથી ત્રણ વર્ષ પહેલાં મારી વાઈફને લગ્નના આગળ આગળ બર્થડે ગિફ્ટમાં મોબાઈલ લઈ આપ્યો હતો, જેની કિંમત વીસ હજાર રૂપિયા હતી. જેની કિંમત વીસ હજાર રૂપિયા હોવાના કારણે તે ટાઈમે જોબ કરતો હતો, જેમાં મારો પગાર માત્ર દસ હજાર રૂપિયા હતો અને બે પગાર ભેગા મળીને મેં વીસ હજાર રૂપિયા લઈને એને ગિફ્ટમાં આપ્યો હતો. આજથી ત્રણ વર્ષ પહેલાં જ્યારે પડી ગયો હતો ત્યાર પછી આશા છોડી દીધી હતી કે હવે મોબાઈલ મળશે, પણ ગઈકાલે એલસીબીની પોલીસ ઓફિસ
નોંધ હવે આગળથી જેના નામ બોલવામાં આવે.
એલસીબીની ઓફિસમાંથી ફોન આવવાના કારણે ફોન આવ્યો કે તમારો મોબાઈલ મળી ગયો છે, તો મને એટલી બધી ખુશી થઈ કે મારી મહેનતના પૈસા પાણીમાં ના ગયા અને મારી મહેનતના પૈસાનો મોબાઈલ મને પરત મળેલ છે. જે માટે હું એલસીબી તથા નર્મદા જિલ્લાના તમામ પોલીસ સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.